બા રે બેન ની કોટાવા છે ભાઈ.
હા, બા બેન ને મળવા દે કેવા કોટામાં છે આમ તો.
હા, બસમાં નતું જવું, ફોર વ્હીલ માં જવું તું એમ.
હા.
ભૂખ લાગી.
બા, ભૂખ લાગી ગઈ? હે, ભૂખ?
તું તારો વેવાણ મારા હરખીથી જમવા આવ્યો.
મારી વેવાણને નકરા મરચા, મારી વેવાણ જાનડીયું જમવા
આવે છે. સગડે મીડે સાય, આ સગડે મીડે સાય, તાર પેટમાં એ પીંડીની ગાય મારી.
મીડે 70, તું થઈ જા ઘર ભીતર, મારી વેવાણ જાનડીયું જમવા
આવે છે. આઠડે મીડે 80, આઠડે મીડે 80, સસ્તો માન કે એસી તમે નાખો હવે વેસી, મારા વેવાણ આ ચાર મને લાગે.
નવડે મીડે 90.
મળવાના છો, કેવું થાય છે તમને? એવું છે? આમ હરખ કેવો છે તમને? હે, તો વાંધો નહીં. આમ ભેટી પડજો બેન ને કે કેટલા વર્ષો પછી મળ્યા એમ.
બે ચાર.
એવું છે.
અને ઓલા લગ્નમાં ગયા હતા આ ભાઈના છોકરા.
4 વર્ષથી તો નથી જ મળ્યા ને. કાંઈ નહીં, આજ મળી લ્યો બેન ને.
4-5.
હા.
હવે સાસુ બાની રામની માળા સૌથી દેવાય.
શેઠજીની શેઠજી બનાવી
દેવાના, શેઠાણીને શેઠાણી બનાવી દેવાના.
અરે શેઠાણીને શેઠાણી બનાવી દેવાના.
કોણ આવ્યું ખબર છે? કોણ આવ્યું?
ઓળખો છો?
બેન.
મને હું ઓળખે, હું એને ઓળખું છું ને. આવો.
હા, ઓળખો?
ઓળખો? હા ભાઈ. હા, લે.
મને તો પછી ઓળખો.
આવો. ઓલી ખુરશીએ બે.
હા.
એક ખુરશી.
ઓળખાણ પડે છે બા?
ઓળખાણ પડે ને, લે, ઓળખાય કે કીધું ને મને ખબર તમારી
કોણ છે?
ભૂલી ભૂલી.
બા છે.
એવું છે.
હે? આ કીર્તન ગાતા હોય તો આયા ટીવીમાં બતાવે.
બેહો
આ જાઓ.
બેહો.
રોજ ટીવી બતાવે.
એકવાર વીડિયો
હા, હા, સારું છે બાપા.
જય શ્રી કૃષ્ણ માસી, સારું છે ને? જય શ્રી કૃષ્ણ માસી.
એ જય શ્રી કૃષ્ણ બાપા.
મને ઓળખે?
સારું છે બાપા.
મને ઓળખે? દયા.
હા,
નાની ભાણકી.
નાની ભાઈ.
હા.
એ મને લઈને આવી જો, એ લઈને આવી.
હે, એટલે સારું કર્યું બાબા.
નકર હું જતી હતી ક્યાં?
કે તો ના તમે વાતો કરો છો.
અવડો મોટો હતો લઈને આવ્યો ઈ કઈ નહીં.
આવડો મોટો આ લઈને આવ્યો ઈ કઈ નહીં.
કે તો ના વાતો કરે છે કે આ લાઈ
લ્યો,
આ જો, આ ભાઈનો બાબરો
કાલે. હા,
બાલાનો
આ એનો બાપ.
બાલાના મોટો થઈ ગયો.
કે સોળી ગોતી દો હવે, સોળી
ના, હે છોડી દે, છોડી દો ભાઈ, છોડ્યું ઘણ્યું ગોતી છે, અમારે નથી ગોતતા.
પાણી નથી.
ગોતી દે.
છોડ્યું
કેમ બા, હારું રે ને હવે?
હવે આમ તો સારું રહેશે. આ ખાટલો શેરવી છે, બીજું કાંઈ શેવતા નથી.
આ ભાઈને ઓળખો? આ સાચીનો ભાઈનો છે.
શારદાનું ભણ્યું છે.
હા.
હા, મોટો છે. હું તો ઓળખતી નહોતી કોઈને માં.
તમે કોઈ આરામ જ બોલીએ.
અરે હું તો આવી ગઈ બે વર્ષ.
હવે એ નાના હતા તે આયા
હું તો છેલ્લે નથી આવી. આ નાનો હતો મારો તઈ હું ત્યાં ઘરે હતા તો એ નાનો હતો તો તે આવી હતી.
તઈ આયા છો બસ, તઈ ક્યાં આયા? જો કેટલા વર્ષ છે આમ તો જોવો તમે.
હા
એ ઓલા હમારી આવતા તે ઓલા ભાઈનો ઉતર લેવા પેલું કરવું પેલો થઈ એ પેલા નથી આવ્યા તમે.
હા હા.
એક છોકરીઓ તો એક ભાઈ મને તો
તમાર ભાણ
એક દીકરી તો છે.
આ બે જાણીતું છે મારું.
એ
હા.
<laughs>
ભૂલી જાય બિચારા.
નાખી નાખી બહુ પાંચ છે. પણ
એક બીજી
જોઈ ન હોય, નાની નાની હતું તો એ જોઈ
અમારા વીકમાં અમે આવ્યા ને એ વીકમાં.
હવે કરો તો અમને ખબર પડે. તેલ પેલા તમે કર્યું હોય અમને શું ખબર હોય તમે કર્યું હોય કે ન કર્યું હોય.
હવે હું કેવી
આ બધા
આ તો આખો દી તમારા હાથ તો સોળો છો, તાકાત તો છે તમારા
નાકું ફરવું હોય ને તો એ
હે બા, તમારા હાથમાં તાકાત તો છે, સોળા કરો છો.
એ તો ઓલો આપણે ટ્રેક્ટર રેતી કરે એટલે
કેશુભાઈ લઈ જાય.
કર્યા જ કરે છે, અમે ટ્રેક્ટર ભર્યા જ કરીએ છીએ.
ઓપરેશન કર્યું છે ને રેતી માથામાંથી આ માથામાં કર્યું છે.
એ નહીં, કેશુભાઈ કે હું રેતી ટ્રેક્ટર ભરી જાઉં તો ભેગું કરો થોડું.
હા ભાઈ, કેશુભાઈ આવો તો કે કેટલી થઈ કરી, મેં કીધું વાત કરી ભેગી તો કે લઈ જાઓ હું થઈ કેટલી રેતી ભેગી.
તો પણ તમારે જવું જોઈએ ને કેશુભાઈ ઘેરે.
એને માલ લેવો છે.
મારે હવે કોઈને ઘેરે, ભગવાનને ઘેરે જવું છે.
ભગવાન હજી નથી લેવા આવવાના 5 વર્ષ.
હા બાપા,
હજી 5 વર્ષ.
તમારે ઉપાધિ,
મારે કાંઈ ઉપાધિ નથી તમ તારે.
તમારે
મારે ખાલી રોટલો દેવો એટલું જ છે.
ખાવા દેવાનું.
ભલે ના આવવું પડે.
ગળા બંધણી છે કઈ કા? તમારે ગળા બંધણી છે કઈ?
5 ટોપરા તમારે માસીને ને આપણે ત્રણેય જવું છે, ત્રણેય હરખા. હાલો ઉપડી જાય.
ગાડીમાં બેહીને
બેહી જાવ લે.
હા તો હાલો આપણે જઈએ.
પણ હાલવાનું
હાલવું છે ક્યાં? ઠેઠ ગાડીને ઉતારશે કેશુભાઈ ઘર પાસે.
એ મેં તે દી નિર્વેદ જાતો તો મેં કીધું હું ગાડીમાં બેસી જાઉં, આવો
એ નિલેશે શું કીધું?
તો કે ના ના બા, તમે કોઈ કાંઈક રસ્તામાં કાંઈક થઈ ગયું હોય તો કે
હારે જવું પડે ને.
તો પાછા લેતા આવે કાંઈક થઈ ગયું હોય તો.
એ એકલા જ આવતા હતા કે ઓલા કામ હતું ને એ એકલો જાતો મોટી ગાડી.
અને ઈ બીક લાગતી હતી.
તમ તારે એને વીડિયો મોકલી દીધા એ.
ધ્યાન દેજો.
એ તો ભગવાનના હાથમાં છે બાપા.
હા, મોકલાવ મોકલાવ.
હારે
તો ન આખર આ ટાંકા નહીં લીધા અને એમને માથું ફાડી નાખ્યું છે એમને.
કોનું?
મારું.
એવું છે?
બીજા મારેથી પડી ગઈ છે એમાં
ત્રીજા માણસ પડી ગયા હતા.
એટલે વધારે
એટલે એમાં
ક્યારની પડી ગઈ છે 16 વાળા આવ્યા હતા.
16.
અંદાજે બાપા.
એટલા તમને સાંભળ્યું એટલું ન દીકરું.
આખું ગોદડું
કે માજીને કેટલું છે.
ઈગોનું પછી સારું.
પછી સારું નથી રહેતું. નકર તો બહુ
ત્યાં લગી ગમે ના પડ્યા હોય, ગમે એટલું લોહી નીકળે ને બે દી સારું રહે, તરત સારું થઈ જાય. બે દી થોડું ખોજણ ને એવું રહે, તરત સારું થઈ જાય. લોહી તો એને નીકળે.
150 વખત પડી હો.
એટલું બધું તમે
પણ મને સારું છે ને.
કે હારું નહીં, હારું થઈ જાય.
હા.
હવે નથી સારું.
150 વખત પડી ગઈ મને આમ સારું છે, એક દિવસ જરીક દુખાવો રહે તો તરત સારું.
બે લોહી નીકળે તો આપણને એમ થાય એના ગોળાનું ઓપરેશન કર્યું ને, ડોક્ટર ના જ પાડી દીધી કે 90 વર્ષ ઉંમર છે, અમે નહીં કરાવીએ.
ગેરંટી
ભાઈ કે હું સહી કરી દઉં, મારી પાસે ભલે અત્યારે વયા જાય.
ડાક્ટરને બોલાવો. મેં કીધું, ના ભાઈ,
તો ભાઈ સહી કરી, ઓપરેશન કરી, 8 દી મારવા મળ્યા. બોલો. મેં કીધું ગોળાવાળો માણસ
નો હાલે.
દીમાં બે વખત, ત્રણ વખત પડી જાવ, બેઠા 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 આંધા હતા.
8 કીધું હજી તમારી ગેરંટી
થાળી થાળી દેવા ગઈ ઓસરીમાં.
હાલવા મળ્યા કે મારા
ત્યાં પડી ગઈ ને.
આમ શરીરમાં તાકાત બહુ છે.
એટલી કોકને પડી ગઈ હોય તો કોક મરી જાય.
મરી જાય.
એટલું મને
પણ તમારે અહીંયા જીવવું હોય અમે ભાઈ બાજરી ખાવા ક્યાંથી મરો? હા.
નાની બાઈ.
આવી કે નહીં કચોરી? કોની યાદ આવી?
પેલા ક્યાં આપણે કસોરી કરતા?
હતી જ નહીં ને.
બાજરાની.
સમોસા ન કરતા, પીઝા ન કરતા, હવે બધું ખાવા મળે.
તમાશા કરતા.
હતી જ નહીં.
અમારા બાઈ ખાઈ લે, પીઝા હોય, પકોડી હોય, બધું ખાઈ લે, કાંઈ.
બોડિયા કહેતા કે ભાઈ ગારિયાધાર?
જાઓ.
ગારિયાધાર કહેતા કે બોડિયા?
મારે ના કઈ
આ ડેલિયા થાય તો મારા આગું આવે.
બે બેન છે.
હા, બે બેન ગયા.
બેન ભાઈ તો વૈયા ગયા.
ભાગની વાત છે બાપા, વયા જાય, હારા હારા વયા જાય. આ હું કેટલું પીવડાવું છું.
બીજા કોઈના
આ 12 મહિના ઉપર છે, હું પડી ગઈ એને તો તોય મારો જીવ નહીં જાતો.
એમ થોડું જાય.
પણ આમ તો હારે હારું હો. આમ તો કાંઈ બીમાર નહીં રહેતી. પડી જાઉં છું, બીજું કાંઈ નહીં. હાલતા હાલતા બીમાર ત્રણ વખત, બે વખત પડું તો એમ.
હવે આમ હાલો કે નહીં, હે?
સારું થઈ જાય.
હાલો, હાલ હાલે હાલે.
નકર તો હું હાલતી રહી ટેકે ટેકે. નકર તો હું લાકડી ટેકે ટેકે બધે હાલી જાય. હે?
હલાય તો તો સારું.
હા.
બધા મારા 100 વર્ષ હવે.
તમારે
તમારા બેન ના કેટલા છે તમને કઈ યાદ છે?
હે,
તમારા બેન ના કેટલા વર્ષ થાય કઈ યાદ છે?
એ મને કઈ યાદ નહીં.
ના,
તમે કેવડા મોટા એના કેટલા વર્ષ મોટા છો?
હું તો મોટી છું.
એ યાદ નહીં. 100 વર્ષ થઈ ગયા એટલું પાકું.
હા, ઓ તો થયા બાના લગભગ 87 88 તો બાના હશે.
મોટા મારા તો 2 વર્ષ ઘટતા હતા એટલે પૂરા થઈ ગયા.
હા
હવે વાળે કાળા આવવા માંડ્યા.
હા,
આ ચોપડામાં હોય ને લખેલા.
તમે બે વર્ષ
જાડું શરીર હતું ને એટલે
કેશુભાઈ કે 100 વર્ષ નહીં હોય કે.
ઓ તો હોય ને, બાના હશે 87 88 જેવા તો બાના છે.
100 પૂરા થઈ ગયા. હવે ક્યાંથી લાવવા બાને?
એકલા એકલા પછી રહ્યા, એમાં ઈએ પડી ગયા હતા શિવકેથી
કોણ?
જૂનું કઈ યાદ આવી જાય ને.
પડી ગયા હતા.
એનો બા.
મોટી શિવકેથી માં એમ ચડ્યા છે ને એટલે પડ્યા હતા, વસણ હોય ગયું.
બા જીવે છે કે હવે
કોણ પડ્યું?
એ પીર નું જૂનવાણી તો
એને હે
કોણ પડ્યું? કોણ પડ્યું?
કોણ પડ્યું જવા પડ્યા આ ને દીવો બેન.
પડી નથી ક્યાંય.
હે, એક મહિનો 2 મહિના આરામ કર્યો અને ગોઠણ ફાટી ગયો હતો.
એટલે હું નથી પડી.
અરે તમારી વાત નથી કરતી,
ના રે ભાઈ, હું ક્યાંય પડી નથી.
હું તો તમારી વાત નથી કરતી, આમાં બે બાની વાત કરું.
બાની વાત કરે છે બા.
બા જીવે છે?
હે,
હે માસી, માસી, બા જીવે છે હવે?
બાને બા જીવે છે.
હા, ક્યાંથી જીવતા હોય? કેદુના વયા ગયા ઉપર.
એ તો કેટલા વર્ષ થઈ ગયા?
કીધું ના વયા ગયા તો હવે થોડો જીવે.
જૂનવાણી કરે કઈ થાય.
કઈ તમે નહોતા ન્યા?
હા,
તમે હતા ને ન્યા પાછા ત્યાં કઈ
ન્યા નથી ને હું
એ તો શું જીવે છે?
મને કાંઈ હવે હું હા ભૂલી જાઉં છું.
હા, એ તો કેટલા વર્ષ થઈ ગયા. ભાઈ વયા ગયા એને 7-8 વર્ષ.
બધા વયા ગયા બાપા.
હવે ભાંડડામાં તમે બે વૈજા,
હા,
કેટલા પાંદડા હતા આપણે?
હે,
આપણે કેટલા પાંદડા હતા?
એટલે મને કાંઈ મને હા ભૂલી જાઉં છું.
ચાર હતા, ત્રણ બહેનો અને એક ભાઈ.
હા, ચાર ભાંડડા, બે ત્રણ બેન જોઈએ.
હા, એક ભાઈ.
હા, એક જ ભાઈ હતા.
મોટા સૌથી મોટા તમે.
ત્રણ બેન હતું, એક મોટા બેન હતા, બે બે ભાઈ રહેતા ને
હા હા.
નાની હતી, આપણથી નાની, મારાથી ને નાની.
સૌથી મોટા તમે બા.
આ સૌથી મોટા હું સૌથી મોટી હું.
તમે. હા, પછી બા.
ભાઈ.
હા, પછી ભાઈ ને પછી બા ને પછી ઓલા ગારિયાધાર વાળા માસી.
આ અંબા માસી.
હા, ઈ ગારિયાધાર.
આવે તો આવે.
એ અંબા માસી હમણાં મરી ગયા.
હા, હમણાં એક.
કોણ
આ વરદી
રતનબેન વરજ મૂકે છે.
નહીં હલાતું.
હવે થોડું હલાય, 100 વર્ષ થયા.
પણ હા, પગ બંધ થઈ ગયા હતા, હું ઊંચાઈ ન થાય. ડોક્ટરની ગાડી લઈ ગયા, ગાડી બેહાડી લઈ જાય ને આવે. પણ હું જોઈએ ને આમ હાવ કૂટ્યા વાળું.
હવે તો ઉંમર પ્રમાણે ન થઈ જાય.
ઉંમર ઉપર મરમાણા હાવ ગોઢા થાય તો જ નહીં થતા.
તો ઈ ન થાય પણ.
મારા તો કોનાનું કહેવાય છે ને, હું હલાતું જ નથી એમ કરું. મને એમ જે થાય, આ આંખી સામે ધીરે આવું હોય ને તો મારથી નહીં જવાતું.
પણ હવે ઉંમર થઈ ગઈ એટલે હલાય નહીં.
મને ક્યાંક જાય ને તો મને કે કે ખાટલાથી ઉઠાય તો ન ઉઠાય.
પડી જાય તો છોકરાઓને ઉપાધિ ને.
અરે કોઈની કીધે ઊભા ન થઈ શકે, નકર તો હું તો એકલી થઈ જતી. બોલ, મને આ ગોળો નાખ્યો ને એટલે નથી હલાતો. ગોળો નાખ્યો.
ખેતીનું કામ કર્યું તમે?
તમે ખેતરનું કામ નથી કર્યું?
અરે મેં કર્યું એટલે કોઈએ નહીં કર્યું.
હા.
મેં તો ખેતરનું બધા જેવું હોય એમ કે
આપડા જૂના ઘેરે રહેતા ત્યાં સકરિયા ખોદવા ન જતા?
હા, અરે બહુ બાપા, અમે તો ખેતીનું કામ તો બહુ કર્યું.
પાણી લાવ્યું હતું?
આવો, જય શ્રી કૃષ્ણ.
દીકરી.
લે.
એમ તો ઓળખી ગયા હો.
યા એટલે આવે બધો હાના આવ્યો હોય તો ન ઓળખે.
તો ન ઓળખે.
ના, આ વોશિંગમાં આવ્યો હોય ને તો એ ન ઓળખાય. ભાઈ આવે એટલે ઓળખાય. તરત જ ચિરાગ આવ્યો.
આવ્યો?
હા, કાલે હો.
બહાર ગયા છે.
મેં કે આ ઘડીએ ગયા આવી ગયો.
હા. હું માસી હારું ને?
હા, મારા
માસી ને જલસા.
રોજ એમ કે બા કેદી લાડવા ખવડાવવાના છે? બા કેદી
લાડવા, બધા લાડવા ખાવાના છે.
એ ખવડાવશે મારા છોકરા.
લાડવા માવે, લાડવા ક્યાં વાળા સોટી.
હા, જો.
છૂટી બુંદી.
લાડવા ખાવા છે બધાયને.
એટલે આ બધા લાડવા ખાવા જ ઊભા છે.
એક દી કે મને તું ભાજી કેદી કરું દે, હું વહી જાય પછી ખવડાવે. પછી ભાજી લઈ આવી ભાજી ખવડાવી.
હું વહી જાઉં ને.
પછી ખબર રહી ગયો હંધાય ને
એવું બધું બહુ ભાવે.
હા, એ
નિરાત.
બાજરી રોટલો.
બધા રોતા નહીં મારી પાસે.
હા, હું કશું
હા,
હવે કોણ રોવે?
મારી વાત કોઈ રોતું નહીં.
બધા લાડવા જ ખાજો.
હું
હા, હા, હું ક્યાં દુખી થઈ છું
ક્યાં દુખી થઈ છું?
લીલી વાળી મૂકી જાય.
કે. હા,
ઓ હંધાય ને મારી વાહે કોઈ રોતું નહીં બાપા.
હે?
બેન ના મળી આવ્યા?
હા, બેન ને મળી આવ્યા.
હા, બેને હું કીધું?
સારું છે હવે. હવે હું મરી જાઉં કે આવજો લાડવા ખાવા.
લે હા લે, આપડે થોડા હજી મારી નાખવાના છે ને.
મેં કીધું એમ લાડવા થોડા ખાવા એમ.
માસીને રાખવા જ પડે ને.
તો કે તઈ હું કે લાડવા ખાવા તો આવશો ને.
હા, હવે પાછા આવશું કા બા થોડાક ટાઈમ પછી. હરાદ ઉપર આવવાનું કીધું છે મામાના.